તો આગળ વાત કરીશું, સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદે માઝા મૂકી છે, ખેડૂતોની મુશ્કેલી વધારી દીધી છે. કમોસમી વરસાદી વાતાવરણને લઈ ખેડૂતોએ લણેલો પાક ઝડપથી વેચવા માટે માર્કેટયાર્ડ તરફ દોટ લગાવી છે. તો બીજી તરફ કમોસમી વરસાદને લઈને ખેડૂતોએ પાકમાં મોટું નુકસાન વેઠવાની ચિંતા સતાવી રહી છે.
હા, એ તો આવજો ખેડૂતો, આવજો આવજો ખેડૂતો તો આવી.
બોલો, આજ રોજ અમે હિંમતનગર માર્કેટમાં મગફળી લઈને આવ્યા છીએ. વરસાદ પહેલા કાઢેલી હતી અને આજનું બજાર 1300થી 1500 રૂપિયા સુધીનું પડ્યું છે. તે આમ તો સારા માલના ભાવ સારા જ આવે છે અને ક્વોલિટી સારી હોય તો દિવાળી પહેલા કરતા બજાર સારું છે.
તમારો કેટલો ભાવ?
મારે 1447 રૂપિયામાં આજે વેચાયું, એમ બજાર સારું છે આજે. અતુલ કુમાર ભીખાભાઈ પટેલ, ગામ સિહોરા, તાલુકો કપડવંજ.
ઓકે. આજ રોજ અમે હિંમતનગર માર્કેટમાં મગફળી વેચવા માટે આવ્યા હતા. હિંમતનગરમાં અત્યારે અમારી મગફળી 1447 રૂપિયા ગઈ છે. એકંદરે વરસાદ પડ્યા પછી વાવેતર અમે કરેલું હતું, તો પલળેલી મગફળી નથી અમારે, તો ભાવ સારો મળ્યો છે. દિવાળી પહેલા બજાર થોડું મંદુ હતું, પરંતુ વરસાદ પડ્યા પછી અત્યારે બજાર સુધર્યું છે થોડું. તો અત્યારે માલ સારો હોય તો તમને ભાવ સારા મળે છે અત્યારે. તો અત્યારે 1300 થી લઈને 1450, 1500 સુધીના બજારમાં ભાવ છે. સારી ક્વોલિટી હોય તો માલ સારો, ભાવ સારો મળે છે અહીંયા હિંમતનગર માર્કેટમાં. મારું 15 વીઘા વાવેતર કર્યું હતું, તો અત્યારે હવેથી મગફળી વેચવાની ચાલુ કરી છે અમે માર્કેટમાં. તો એકંદરે ભાવ સારા છે માર્કેટમાં. મારું નામ ચૌધરી પાર્થ કુમાર રમેશભાઈ, ગામ સિહોરા, તાલુકો કપડવંજ.